નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. વ્યારાના પાનવાડી ગામે પ્રેમ સંબંધમાં પ્રેમિકાની હત્યા કર્યા બાદ પ્રેમીએ કરી આત્મહત્યા કરી હોવાની ઘટના સામે આવી છે. પાનવાડી ગામના ચૌધરી ફળિયામાં રહેતા જ્યોતિબેન ચૌધરી નામની મહિલાને ફળિયામાં જ રહેતા નવીન ચૌધરી સાથે અગાઉ પ્રેમ સંબંધ હતો. આ બાબતે હવે પ્રેમ સંબંધ નહીં રાખવાનું શરતે સમાધાન પણ થયેલું હતું, પરંતુ નવીન ચૌધરી જ્યોતિબેનને પ્રેમ સંબંધમાં રાખવા દબાણ કરતો હતો. જો કે જ્યોતિબેન તરફથી નામાં જવાબ મળતા ગત તારીખ 11/9/2025ના રોજ વહેલી સવારે જ્યોતિબેન ઘરકામ કરવા માટે ચાલતા જઈ રહ્યા હતા, ત્યારે સવારના અરસામાં ત્રણ રસ્તા પાસે જ્યોતિબેનને નવીન ચૌધરીએ આંતરી દાંતરડા વડે જ્યોતિબેનના માથાના ભાગે તેમજ શરીર પર ઘા કરી નવીન નાસી છૂટ્યો હતો. જ્યોતિબેનને સારવાર માટે સૌપ્રથમ વ્યારાની જનરલ હોસ્પિટલમાં લઈ જવાયા હતા, જ્યાં ગંભીર ઈજાઓના કારણે તબીબોએ તેમને સુરત રિફર કરતા સુરત સિવિલ ખાતે સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું.
ગઈકાલ તારીખ 11/9/2025ના રોજ કલાક 6:50 વાગ્યાના વહેલી સવારના અરસામાં પાનવાડી ગામ ચૌધરી ફળિયું ખાતે રહેતા જ્યોતિબેન, તે વાઇફ ઓફ રમણભાઈ ચૌધરી નાઓ, કે જેમને નવીનભાઈ ગોપાળભાઈ ચૌધરી, રહેવાસી પાનવાડી ગામ ચૌધરી ફળિયું નાઓ સાથે અગાઉ પ્રેમ સંબંધ હતા અને આશરે 3 માસ પહેલાં તેઓ વચ્ચે એવી રીતે સમાધાન થયેલ કે ત્યારબાદ તેમની વચ્ચે કોઈ સંબંધ રહેશે નહીં. તેમ છતાં આ કામે આરોપી નવીનભાઈ ગોપાળભાઈ ચૌધરી નાઓએ આ કામે મરણ જનાર જ્યોતિબેન વાઇફ ઓફ રમણભાઈ ચૌધરી નાઓને પ્રેમ સંબંધ બાંધવા દબાણ કરેલ અને 11/9/2025ના રોજ કલાક 6:50 વાગ્યાના અરસામાં પોતે દાતરડા વડે આ કામે જ્યોતિબેન નાઓને મોજે પાનવાડી ગામ ચૌધરી ફળિયામાંથી પસાર થતા જેતવાડી રોડ 3 રસ્તા પાસે આંતરી અને દાતરડા વડે તેમના માથાના ભાગે, ડાબા હાથ ઉપર, ડાબી આંખ ઉપર ગંભીર ઈજાઓ કરેલ, જેના લીધે આ જ્યોતિબેનને સૌપ્રથમ વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે મોકલવામાં આવેલા અને ત્યારબાદ તેમને સુરત સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવેલા, જ્યાં તેઓનું મરણ જતા વ્યારા પોલીસ સ્ટેશન ખાતે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. અને આ કામે સદર ગુનાની તપાસ દરમિયાન આ કામના આરોપી નવીનભાઈ ગોપાળભાઈ ચૌધરી નાઓની તપાસ કરતા આ નવીનભાઈ ગોપાળભાઈ ચૌધરી નાઓ પીપલવાડા ગામ 3 રસ્તા ખાતે ડોલવણ તાલુકાની હદમાં પૂર્ણા નદીના પટમાં પોતે નદીમાં ડાયુ મારેલ છે અને ત્યારબાદ તેમની તપાસ કરતા નદીના પટમાં મળી નહીં આવતા સૌપ્રથમ ડોલવણ પોલીસ સ્ટેશન ખાતે તેઓ ગુમ થયા અંગેની જાહેરાત લેવામાં આવેલ છે અને આજરોજ તેમની ડેડ બોડી મળી આવતા આ કામે ડોલવણ પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોતનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે.
ડેડ બોડી કયા વિસ્તારમાંથી મળી છે?
ડેડ બોડી આજે પૂર્ણા નદીનો પટ છે ત્યાં પલાસિયા ગામ જે છે ત્યાંથી મળેલ છે, જ્યાં તેમણે ડાયું મારેલ છે અને તેની બાઇક પણ એ જ જગ્યાએ મૂકેલી છે.
ગુનાના કામે વપરાયેલ હથિયારનો રિકવરી થઈ છે?
આ કામે ગુનાવાળી જગ્યાનું પંચનામું કરવામાં આવેલ છે અને જરૂરી પુરાવા ગુનાવાળી જગ્યાએથી મેળવવામાં આવેલ છે. આ કામે ગુનામાં વપરાયેલ હથિયાર કબજે કરવામાં આવેલ છે. આ કામે બનાવ બન્યા પછી આરોપીનો પોલીસ સાથેનો કોઈ સંપર્ક થઈ શકેલ નથી, એટલે આરોપીએ પૂર્વ તૈયારીના ભાગરૂપે આ કામે મરણ જનાર પર હુમલો કરેલ છે તેવું પ્રાથમિક તપાસ દરમિયાન ફલિત થયેલ છે.
આધેડ વયે પહોંચેલા પ્રેમીએ આધેડ પ્રેમિકાની પ્રેમ સંબંધ રાખવાની નાને લઈને મોતનો ખેલ ખેલી પોતે પણ પૂર્ણા નદીમાં ઝંપલાવી તો દીધું હતું. આ તરફ ડોલવણ પોલીસે નવીન ચૌધરીનું ગુમ જાણવા જોગ દાખલ કરી તેની શોધખોળ હાથ ધરી હતી, ત્યારે આજે સવારે નવીનનો મૃતદેહ પૂર્ણા નદીમાં મળી આવ્યો હતો.